બાપા કહે છે, અરે તમારી મેં અરખીને નિરીખ્યા પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા તેથી પૂરી કરી હતી મારી આશ. આજ મારી આશ પૂરી થઈ ગઈ બાપુ. સવારામ બાપા કહે ને એ મને આજે એમ થાય કે હું કાલ મરી જાઉં એની મને કોઈ પરવા નથી, પણ હું આ તમારા ગામમાં બાપુ પ્રોગ્રામ કર્યો હોય અને મારો આ દુનિયામાંથી ચિઠ્ઠી ફાટી જાય અને આટલા બધા બેઠા એમાં જો બાપુ 5 જણાની આંખમાંથી આવડા ન પડે તો મેં ભજન ન ગાયું કહેવાય. જીવન એવું જીવાય. કહેવાનો મારો મિનિંગ, મેં તમને કાંઈ નથી આપ્યું, તમે મને કાંઈ નથી આપ્યું, પણ બાપુ જે હૃદયનો ભાવ છે ને, આત્મ તત્વની વાત, આત્મ તત્વની વાત, દેહની વાત નથી કરતો હું. આત્મ તત્વ, તમારો આત્મા મારો આત્મા બોલે છે, તમારો આત્મા સાંભળે છે. એક ચોર ચોરી કરવા જાય ને, બે ચાર ચોર ભેગા હોય ને, પછી બહાર ભાગ પાડવા જાય ને, તેથી ભાગ પાડતા હોય ને એમાં એકાદો બોલ્યા વગરનો ન રહે કે આ નીતિથી ભાગ પાડજો. હવે નીતિથી લાવ્યા છે, પણ અંદર બેઠો છે ને એને નીતિની જરૂર છે. એ નીતિ વગર બાપુ ચોરી કરીને લાવ્યા ક્યાંથી, પણ અંદરનો એમ કહે છે કે આમાં ભાગ કાયદેસર નીતિનો પાડજો. એમ અંદર છે ને બાપુ, તમારો આત્મ તત્વ ને મારો આત્મ તત્વ જયારે ભળે ને, મેં કીધું એમ એટલા માટે કહું છું, દી ઉગે તો ખબર ન પડે, એની મજા છે. હું ભલે આટલે સુધી પહોંચ્યો, હમણાં જ અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં વડનગરમાં એક છોકરાના બાપા ઓફ થઈ ગયા હતા, એને પ્રોગ્રામ ભજન રાખવા હતા. એટલે એ મને કે બાપુ ભજન રાખવા છે, તમે આવશો? મેં કીધું હા. તો મને કે પૈસા કેટલા થાય? મેં પૈસા પૈસા કઈ ન થાય, એક નાળિયેર લેતો આવજે. અને તબલા બબલા વાળા મેં તમે ભાઈ બંધ 5-8 જણા થઈને ભાઈ બે 2.5 હજાર તબલા વાળા દઈ દઈશું, સાઉન્ડ બાઉન્ડ કાંઈ ન લાવી તો કઈ. કે ના ના બાપુ, એમ તો સાઉન્ડ બાઉન્ડ લાવી, સાઉન્ડ લાવ્યો. હવે એક મહારાજ અમારા હતા, એમને કીધું બાપુ તબલું વગાડવા આવજો. એ આવ્યા ભજન. અમે હજી આમ શરૂઆત કરી, આવી રીતે ઘરમાં હાંકડે હતી, બજારમાં રાખ્યું, હજી એક ભજન ન ગાયું અને વરસાદ ચાલુ થયો. એટલે બધું કાગળ બાગળ ઢાંકીને આ બધું રાખ્યું. અને પછી જણ આમ તમે જોવો ને તો મોળો પડી ગયો. એ કે મારા બાપાની વાંહે મારે ભજન કરવા હતા, પણ કે મારું ભજન કે ભગવાનને નહીં પસંદ. મેં કીધું તું હું કામ ના મૂંઝાશ? મેં કીધું આપણે ઘરમાં ભજન કરીએ. પણ મને કે ઘરમાં બાપુ બે એવું જ નથી. પણ મેં કીધું અમને 3-4 જણા હમા એટલું તો છે ને, કે મને કે નાની એવી ઓરડી છે એમાં કે અડધામાં કે શેટી પડી. મેં શેટીમાં થઈને સડી જાય છે. પણ મને કે બાપુ સાઉન્ડ કે, મેં સાઉન્ડ વાળાને મેં કીધું ભાઈ તારા લેવાના જેટલા લેવાના હોય ને એ તને હવારે અમે તને દઈ દઈશું, તારું સાઉન્ડ ભરી તું નીકળ. અને આ સ્ટેજની સાક્ષીએ કહું છું, અમે સવારે પરભાતી કરીને ઊભા થયા, ભજન કર્યા, થાળ કર્યો અને મોજ કરીને બાપુ એની જે કહું ઉઠતી હતી ને, એટલે એમ થયું કે હા હા મારા બાપની વાંહે ભજન થયા વગર સાઉન્ડ. અને 15-17 જણા આગળ બેઠા હતા અને બાપુ પરભાતી કરીને ઊભા થયા. બાપુ એની દુઆ મને આ પુગાડ્યો છે. અહીંયા અમે કહીએ કે આ સાઉન્ડ ન હાલે, આ તબલચી નહીં હાલે, આ બેન વાળો નહીં હાલે. બાકી એવા ઝૂંપડામાં તો હજી હાર્મોનિયમ ન હોય તો ભજન કરી નાખે. અને એ જ બાપુ અમારું આગળ લાવે.
બાકી અમુક અમુક તો કલાકાર બદલાય જાય, તબલા વાળો બદલી જાય, પેટી એ બદલી જાય. એટલે આ ના તબલી ન હાલે, બધા નાટક નથી. એટલે આપણને એમ થાય કે અમે આડે આડે વાતો કરતા હોય, પણ આ અમારો કેટલો હક હોય અમને ખબર હોય. હવે આમાં ડાયા માણસ ન બેઠા હોય, એ કે એમનું ને એમનું હરખું નથી, આપણને શું દેશે? આ તબલા વાળો એનો બીજો આવ્યો, ઓલો ઓલાનો બીજો. હવે એમનું નથી ઠેકાણે, આ દુનિયાને શું શીખડાવશે? માર્ક કરવા વાળા તો બધા કરી લે ભલા માણસ. દુનિયા કોઈ ડફોળ નથી. આ ભજન અમે ગાઈએ છીએ તમને સમજાતું નથી એવું માનીએ છીએ, એવી વાત નથી, બધા સમજી શકે છે. પણ બધા ગાય તો સાંભળે કોણ? અને તમે કોઈ સાંભળો નહીં તો અમારું જાય ક્યાં, ચીને સાંભળાવું? એટલે આ બધું એકબીજા આત્મ તત્વની વાત બાપુ આ અનુવર્ણ છે, બાકી એમના પતે એવી વાત નથી. એટલે સવારામ કહે છે, એ જીવતનમાં કોઈ તપાસો. તન કહેતા આપણો દેહ, સવારામ બાપાએ કીધું તનમાં તપાસો, તમારા દેહમાં તપાસો, બધો મેળ પડી જાય. તપાસો રે, એ તપાસો તો તમને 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 તત્વ તો જડે. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. એ બેપદ પામ્યું તો સદગુરુજી વડે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. વાણી ઘણું બધું કહે છે, પણ આના માટે તો બાપુ સંસ્કાર હોય ને તો જ આ વાત મગજમાં બે. ભજન છે ને, ભજન એમને સમજાય એવી વાત જ નથી. ગણપતિ કે ભોળાનાથનો દીકરો ને ભોળાનાથે કે ગણપતિનું માથું કાપ્યું અને હાથીનું કે લગાડ્યું. તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને હાથીનું માથું આવડું હોય, માણસ શરીરમાં ફીટ થાય, તમને કેમ લાગે? ફીટ કર્યું છે હાથીનું, એ 100% સાચી વાત છે. પણ આ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ આ નિયાળીમાં કોઈ સમજાવતું નથી. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કો છે હાથ? આ સમજવા સદગુરુ જોવે. રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપી આપ મર જાતે ને કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી, તો વાલીને રાવણને કોને માર્યા? રામાયણ કહે છે, હું નથી કહેતો.
પણ સાચું છે, નકર આ તો આધુનિક યુગ છે ભલા, પણ હાલનો દેતા ખોટું. પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનું છે જુદો, ભજી છે જુદો. આની માટે સદગુરુ જોવે. અને સદગુરુ બાપુ, સદગુરુ તો બરાબર છે, મળી જાય, પણ એની માટે સંસ્કાર જોવે અને સંસ્કાર માટે સારી જનેતા જોવે. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થાય. ધરાવીને ધાન નો નીપજે, કુળ વિન માડું નો હોય, જે હળ જખરા નીપજે, જેની માં હોતલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા નો થાય. અને હારી માં એટલે માને હું તો ખાસ કહું, બેનો દીકરીઓને ખાસ કહું કે મને ન બોલાવે તો આપણે કઈ બહુ જરૂર નથી, ભગવાને નો હાસ્યો એટલું આપ્યું, પણ સત્ય તો કેવું એ અમારી ફરજમાં આવે. બેનો દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા પાંચ પાંચ પાના રામાયણના ગીતાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ગાવાનું બંધ કરી દઈએ. પેલા હારા દીકરા એમના જ ન થાય. ભગવાન મને દે, ભગવાન શું અહીંયા ગોદામ છે એમાંથી દઈ દે તમને? એની માટે જતન કરવું પડે બાપુ. રામાયણ ગીતાના પાંચ પાંચ પાના વાંચો, આપણા શાસ્ત્રો, આપણા સંતો, આપણા ગ્રંથો, આપણા વેદો, એની શું તાકાત છે તમે અખતરો કરી દો તો દીકરા હારા થાય. ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ગોપીચંદ જેવા દીકરા થાય. વહુ હારો ભેગા પાણી પૂર્યું જો હતા હોય ત્યાં પરજા જેવી થાય. કોઈ બાપુ વાત કરવાની જરૂર નથી. અને દીકરીઓ બાપુ આપણે ગામડામાં તો કઈ કે હારું, સિટીમાં તમે જુઓ તો એવા દેહના પ્રદર્શન કરે, ફેશન ફેશન ફેશન. અરે મારા બાપ, શું તમે સાબિત કરવા માંગો છો? તમે તો એક શક્તિ છો. જ્યાં દેશનો બાપુ આ ધર્મ ધ્રુજ્યો ને ત્યાં પુરુષ શક્તિ નથી પૂગ્યા, દેશની આબરૂ દીકરીઓએ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા દઉં તમને. જ્યાં પુરુષ થાકી ગયો ત્યાં બાપુ આ ભારતની આર્ય નારીઓ લગામ હાથમાં લીધી છે. જેટલા જેટલા સફળ પુરુષો છે એમાં એક એક ભગવતીનો હાથ છે. હરિશ્ચંદ્રને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત. હજારો એવા દાખલા છે. દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો ન ઓળખત. હજારો એવા દાખલા છે. જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓનો માલિકો હાથ છે. તઈ બાપુ એવા દીકરા થાય ને તઈ દુનિયા એના ગાણા ગાય. અડધું અંગ એને કહેવાય. પતિના સુખમાં દુઃખમાં જે ભાગ પડાવે ને એને અડધું અંગ કહેવાય. ખાવામાં જણ કરતા જાજુ સોહી જાય એને અડધું અંગ ન કહેવાય. વ્યાખ્યા હોય જિંદગીની બાપુ, માણસની વ્યાખ્યા હોય કઈ. માં તો માં છે, દીકરી છે દીકરી. બાપુ હું તો દીકરીને સલામ કરું. પોતાના છોડીને બાપુ પારકા પોતાના કરી દીકરી કરી શકે નથી. દીકરાને લગ્ન થયા હોય ને પછી દીકરાને વહુ આવી તો આખા ગામની ડોશીઓ ભેગી થાય. હાલ હાલ ઓલા ફલાણા છોકરાને વહુ કેટલો.
કેટલું લાવી, હવે લાવી એના કરતા મૂકીને કેટલું આવી એ જોવો, એને પેલા પૂછ ને કેટલું મૂકીને આવી એમ. પણ આ નથી સમજાતું મારા રામ. એટલા માટે સવારામ છેલ્લે કડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવર ફૂલકરજી ચરણે અમે કેને કરીએ વાત. સવારામ બાપાએ કીધું કે મારે કહેવું છે, પણ કોને કહું? ઈશ્વર ક્યાં છે મને ખબર છે. હું ઈશ્વર તો બે ભેગા રમતા હતા, પણ કોઈક મને પૂછે તો સરનામું દઉં ને, કોઈ મને પૂછતું જ નથી. સંતો રોયા છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને મૂર્ખો ઘણી મને મારે છે લાતું. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતર જેને. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ. સંતો તો રોયા આપણા હાટુ ભલામણા. છેલ્લે સવારામે કીધું કે આમાં કોઈને જરૂર નથી, મરવા દો ભલે મરતા. એટલે સવારામ કહે છે, એ જેવા ઘાયલ ગાને વખાણે વખાણે રે એ ખોજો તો તમને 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 ખબર રે પડે, એ એવો ગુરુ ગમ પ્યારો બીજો. રામા આવજો એ કળિયુગ મોએ છે કરો, આવી અરજી વાટીની વિનતી, તમે જો હાજરા જો અરજી વાટીની આવી વિનતી, તમે જો હાજરા જો. અવતાર હરભુજને હરભુજને એ હૈયે હરખ યોપાર, મહારાજ કી, સદગુરુ મહારાજ. બધા શાંતિથી સાંભળો બદલ તેનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે સગરામ બાપુને વિનંતી કરું, એમને જેટલી મોજ આવે એટલો વાણી રૂપે પ્રસાદી બાપુ આપે. સગરામ બાપુ ચોરીવાળા રામદેવ, એકવાર જોરદાર તાલીઓથી વધાવી લેજો. સગરામ બાપુ પધારો.